તો રાજકોટમાં સીલિંગની કાર્યવાહી બાદ વેપાર વેપારી અને સ્કૂલ સંચાલકોમાં રોષ છે. રાજકોટ મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત કરવામાં આવી. બસો એકમના સીલ ખોલવામાં આવ્યું તેવું મહાનગરપાલિકા કમિશનરે નિવેદન આપ્યું. ફાયર NOC કે BU પરમિશન વગરની મિલકતો હજી પણ સીલ છે. SOP બનાવવાની વિચારણા ચાલી રહી છે. મહાનગરપાલિકા કમિશનર બાર દિવસમાં ચર્ચા વિચારણા કરીને યોગ્ય નિર્ણય કરીશું તેવું જણાવી રહ્યા છે.
સીલ કરેલી છે. મુખ્યત્વે રજૂઆત એવી હતી કે ફાયર NOC મેળવવામાં, BU મેળવવામાં તેઓને સમય આપવામાં આવે. જે એકમોએ ફાયર NOC લેવા માટેની કાર્યવાહી હાથ ધરવાની થાય છે, BU માટે મેળવવાની કાર્યવાહી હાથ ધરવાની થાય છે, ઇમ્પેક્ટની અરજીનો સમયગાળો હજુ ચાલુ છે તો ઇમ્પેક્ટ હેઠળની અરજી કરવા માટેનો સમયગાળો ચાલુ થાય છે. ગેરકાયદેસર જે બાંધકામો છે એમાં અમુક સંસ્થાઓએ એને દૂર કરવા માટે પણ અમને રજૂઆત કરેલી હતી. તો પહેલાં આપણે એમને આવી કાર્યવાહી કરવા માટે લગાડવામાં આવેલા સીલ ખોલવાનો નિર્ણય લીધેલો છે અને એના અનુસંધાને લગભગ બસોથી સવા બસો જેટલા એકમોને આપણે સીલ પણ ખોલી આપેલા છે. કાયદેસરતા દરેક એકમો મેળવે એના માટેની વિવિધ કાર્યપદ્ધતિઓ, એક SOP બનાવવાનું એક અમે વિચારી રહેલા છીએ. એક બે દિવસની અંદર આવા અલગ અલગ તમામ પરિસ્થિતિમાં જેની પાસે ફાયર NOC છે પણ BU નથી, જેની પાસે BU છે પણ ફાયર NOC નથી મેળવેલું, જેની પાસે ફાયર NOC મેળવેલું છે પણ રિન્યુ નથી કરાવેલું, આવી અલગ અલગ પરિસ્થિતિ પ્રમાણે આગળ કેટલા પ્રકારે આપણે એમને સમય આપી શકાય તેના માટેની અમે સક્રિય સક્રિય વિચારણા અમે કરી રહેલા છીએ.